શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે દસ માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે માણસને શ્રીમંત સમજવો, સંસારમાં સ્ત્રીએ કઈ રીતે રહેવું? પતિ સેવા એ જ ધર્મ, સંસારના કર્તવ્યો એ જ સત્કર્મ, અંતરમાં સમાધાન એ જ સાધન. સૌએ રહેવું સુખે રામ નામ, નિત્ય મુખે સર્વ સુખોનો લાભ, ઘર બેઠા મળતા દેવ. કર્તવ્યમાં સદા તત્પર, મુખે નામ નિરંતર, દેહ સેવામાં તત્પર, એથી મોટો બીજો લાભ ન ઇતર. પરમાત્માએ જે જે દીધું તે તે તેનું જાણી સંભાળવું ભલું, તેના લોભમાં ન ઘાલવું ચિત્ત, એ જ પરમાર્થ સત્ય. નહીં બીજા કશાનું જ્ઞાન, થાય સદા લઈએ રામ નામ. સંસારે રાખવું સમાધાન, એ જ ભક્તના મૂલ્ય જાણ. પતિવ્રતા સાધ્વી કઈ મહાન, તેઓનું કરવું સ્મરણ, જે બનાવે પુણ્યવાન. પતિને ન દેવા દુરુત્તર, સમાધાન રાખવું અંતર, જે સજ્જનને ગમતું ખરેખર. પતિથી પર ન બીજા દેવ, ઘરમાં રાખવું સદા સમાધાન. તમ સરખા પતિની સંગતિ એ જ ભાગ્યની ખરી પ્રાપ્તિ. રહેવું તેમની આજ્ઞાવશ, માનવું તેમના સુખમાં સુખ. રામ ધરી રહ્યા જો ચિત્ત, સંસારની ચિંતા તેમને ચિત્ત.
સંસારે રહેવું સાવધ, પણ ફસે નહીં લોભે મન. મન કરી રાખવો ધનનો સંગ્રહ, ખર્ચી નાખવું નહીં સર્વજ. એ સંસાર તણી જે રીત, રહી સર્વ જગમાં પ્રચલિત. લોભભરી એ જગની રીતો, એ માત્ર નહીં આપણને ગમતી. દેહે કરવી પતિ સેવા, ધ્યાને ધરવા રામરાયા. તો થાય એ ઉત્તમ સંસાર ભલા, એ જ મારા આશીર્વાદ. સંસારની સંગતિ તેને લાગે કાળજી, ત્યાં ધરી જો નામ સંગતિ, કાળજી વિરહિત આનંદ દેતી. ચિંતા પુત્રીના લગ્નની કરવી નહીં, પ્રયત્નો છોડવા નહીં. પ્રયત્નને અંતે પરમેશ્વર, એ સજ્જનોના બોલ. ધરી રાખવા એ મનમાં દ્રઢ, સ્મર્યા જેણે આરંભે રામ, તેના જ પ્રયત્નને અંતે રામ, રાખવો એ વિશ્વાસ. સુખે સાધવો સંસાર, હોઠે મીઠા મીઠા બોલ, હૈયે પણ જો હોય વિષ, એવાની સંગત નહીં રે ઈષ્ટ. સાચું તમને કહું હું હિત, દ્રશ્યમાં ન રાખવું ચિત્ત. રામ સેવા અર્થે પ્રાણ, એટલે જ કરવું રહ્યું જતન. જગમાં માન અને અપમાન, એ જ ઘાતનું મૂળ કારણ. કરતા કોઈ કશુંય કામ, શાંત રાખવું આપણું મન. વ્યવહાર કુશળ થઈ કરવા સહુ કામ. આપ્ત ઈષ્ટ સખા સજ્જન, રાખવું તેઓનું સમાધાન, પણ નહીં થવું તેને આધીન. પ્રેમથી રહેવું સૌની સાથ, કેમે પણ ન કરવું ચિત્ત દુશ્ચિત. આવ્યા અતિથિને આપવું અન્ન, કોઈનું નહીં અપમાન. વ્યવહાર પ્રમાણે કરવા રામ, રામનું રાખી રામનું તેમાં રાખી અધિષ્ઠાન. રામ ઉપર વિશ્વાસ રાખી સુખેથી કરવો સંસાર. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.